અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામે યોગેશ્વર કોરીની લોક સુનાવણી દરમિયાન આ વિસ્તારના લોકો અને ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અરવલ્લી જિલ્લાના સાઠંબા ગામે આવેલ યોગેશ્વર કોરીની નવી મંજૂરી બાબતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોગેશ્વર કોરીના પટાંગણમાં લોક સુનાવણીનું આયોજન કરાયું હતું આ લોક સુનાવણી દરમિયાન બહોળો પ્રચાર કરવામાં આવ્યો નથી અને કોરીના વિસ્તારથી 10 કિલોમીટરના વિસ્તારમાં આવતા ગામડાના લોકોને હાજર રાખવાના હોય છે જે બાબતે લોકોને પૂરેપૂરી જાણકારી ન મળતા લોક સુનાવણી ફરીથી બહોળો પ્રચાર કર્યા બાદ રાખવા માટે સ્થાનિક રહીશો અને ખેડૂતો દ્વારા વહીવટી તંત્ર સમક્ષ માંગ કરવામાં આવી છે કોરી ઉદ્યોગની નવી મંજૂરી બાબતે લીઝ પાસ કરવાની થતી હોય નિયમ મુજબ વહીવટી તંત્ર દ્વારા જે તે કોરી માલિકને આજુબાજુના દસ કિલોમીટરના વિસ્તારમાં આવતા ઓગણત્રીસ ગામોના લોકોને આ લોક સુનાવણી દરમિયાન હાજર રાખવા અને આ કોરી ઉદ્યોગથી કોઈ પણ પ્રકારની પરેશાની જેમ કે આરોગ્યલક્ષી ખેતીલક્ષી કે લોક સુનાવણી દરમિયાન આ રજૂઆત કરવાની તક મળતી હોય છે પરંતુ હાજર રહેલા થોડાક સ્થાનિક લોકો અને ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ લોક સુનાવણીનો બહોળો પ્રચાર કે જાણ કરવામાં આવી ન હોવાથી ઘણા લોકો અહીં તેમની રજૂઆત કરવા ઉપસ્થિત રહી શક્યા નથી જેથી લોક સુનાવણી ફરીથી રાખવા માંગ કરવામાં આવી છે આજની આ લોક સુનાવણી જે સાઠંબા યોગેશ્વર કોરીના પટાંગણમાં રાખવામાં આવી હતી જેમાં માન્ય જીપીસીબીના અધિકારી તથા એસડીએમ સાહેબ શ્રી બાયડ હતા આ લોક સુનાવણી ખરેખર જૂજ લોકોની હાજરી હતી એનું પણ એક પ્રબળ કારણ હતું કે અહીં જેટલો પ્રચાર થવો જોઈએ જેટલી માત્રામાં પબ્લિકને ખબર પડવી જોઈએ લોક સુનવણી જન સુનવણીનો જે કંઈ મિનિંગ છે એ સચવાયો ન હતો એટલે બહુ ઓછા લોકો આવી શક્યા હતા અમે વિનંતી કરી કે આપશ્રી આ સુનાવણી રદ કરી નવી સુનાવણીની તારીખ આપો અમે ઓગણત્રીસ ઓગણત્રીસ ગામોમાં ફરી ઓગણત્રીસ ઓગણત્રીસ ફળિયામાં ફરી ગામોના ફળિયામાં ફરી લોક જાગૃતિ લાવી એક તતસ્થ રજૂઆત કરીશું કે જેથી અમારી અહીંની લોકલ પબ્લિકને ન્યાય મળે લોકલ આરોગ્યને ન્યાય મળે લોકલ અહીંના જન જન સુધી એ વાત પહોંચે એવો અમારો પ્રયત્ન રહેશે અને છતાં પણ જો કંઈ નહીં થાય તો આગળ હજુ અમારી જોડે બીજા પણ રસ્તા છે કે જેના અંદે અમે લોક આંદોલન થકી આગળ જવાનો જરૂર પ્રયત્ન કરીશું આપની માંગ શું છે અમારી માંગ એક જ હતી કે આ લોક સુનાવણી વિશે કોઈ પણ પ્રકારનો પ્રચાર કરવામાં આવ્યો ન હતો તો આ સુનાવણી આટલી બધી ગરમીમાં પિસ્તાલીસ થી વધુ ડિગ્રીની ગરમીમાં આ લોક સુનાવણી રદ થવી જોઈએ જન આરોગ્યનો પ્રશ્ન હતો અમે માનનીય એસડીએમ સાહેબ શ્રીને પણ રજૂઆત કરી હતી કે આ સુનાવણી પ્રથમ તો રદ થવી જોઈએ મહેન્દ્ર પ્રસાદ ફોર ન્યૂઝ અરવલ્લી